હું ડૉક્ટર શશિકાંત લીંબા છે હું પોતે એમસીએચ સુપર સ્પેશિયાલિસ્ટ હેડનને કેન્સર સર્જન છું હું અત્યારે નિકોલ ખાતે સ્ટાર્લિટ હોસ્પિટલમાં મારો વ્યવસાય કરું છું આજે સત્યાવીસ જુલાઈ એ વિશ્વ હેડનને કેન્સર દિવસ તરીકે ઉજવાય છે આજે આપણે અહીંયા કેન્સરમાંથી સાજા થયેલા એટલે કે કેન્સર સર્વાઈવર્સને અહીંયા બોલાવીને એક પ્રોગ્રામ કર્યો છે સમાજના સમાજમાં જાગૃતિ આવે એના માટે અત્યારે સમાજમાં જાગૃતિનો અભાવ છે આપણે જોઈએ તો કેન્સરનું સમયસર નિદાન નથી થતું ભારતમાં દર વર્ષે થી ત્રણ લાખ લોકો મોઢા અને ગળાના કેન્સરથી પીડાય છે એટલે કે દર બે મિનિટે એક દર્દીને મોઢા અને ગળાનું કેન્સર હોય છે ઘણા બધા લોકો આ બીમારીથી મૃત્યુ પામે છે ગુજરાતમાં એ દર ખૂબ ઝડપથી વધી રહ્યો છે ગુજરાતમાં છેલ્લા બે દાયકામાં મોઢા અને ગળાના કેન્સરનો દર પાંત્રીસ ટકાથી વધીને સુડતાલીસ ટકા થઈ ગયો છે ગ્લોબલ રિસર્ચનું એવું માનવું છે કે આ દર હજી આવનારા બે દાયકામાં બમણો થશે મોઢાને ગળાનું કેન્સર મુખ્યત્વે તમાકુથી થાય છે તમાકુનું સેવન વ્યક્તિ કોઈ પણ રીતે કરે એ માવા મસાલા હોય એ બીડી સિગરેટના સ્વરૂપમાં કરે એ કેન્સરને નોંધ રહે છે એટલે આપણે આજે આ દિવસે એવો એક સંકલ્પ કરીએ કે સમાજમાં જાગૃતિ આવે લોકો તમાકુનું સેવન ના કરે લોકોને તમાકુનું સેવન કરતાં અટકાવવા પણ એ એક દેશ સેવા છે કારણ કે આ આજે આપણું યુવાધન એ આ કેન્સરનેથી બરબાદ થઈ રહ્યું છે અને આ યુવાધન આપણા દેશની પૂંજી છે આપણી જીડીપી જો વધારવી હોય તો આ યુવાદન એમના પ્રાથમિક તબક્કા એટલે કે કેરિયર કે પોતાના ફેમિલીની જવાબદારી એ બધી વસ્તુઓનો બોજ લઈને બેઠા હોય છે અને જ્યારે કેન્સર આવે છે ત્યારે એમના કુટુંબી પર એક આપ તૂટી પડે છે એટલે આપણે પહેલાં તો એમને વ્યસન મુક્તિ કરીએ એ આ દિવસનું પ્રથમ તબક્ક પ્રથમ પગથિયું છે એ પછી સમયસર નિદાન થાય સાહીઠથી સિત્તેર ટકા લોકો એવા છે કે જે ત્રીજા અને ચોથા તબક્કામાં જ અમારી પાસે આવે છે જેટલું સ્ટેજ વધે છે એટલું જ આયુષ્ય ઘટે છે અને સારવાર પણ એટલી જટિલ બને છે પ્રથમ અને બીજા તબક્કામાં જો નિદાન થઈ જાય તો સારવારમાં માત્ર ઓપરેશનથી આપણે ભાગને નીકાળીને દર્દીને બચાવી શકીએ છીએ ત્રીજા અને ચોથા તબક્કામાં જો નિદાન થાય તો ઓપરેશન પછી જટિલતામાં રેડિયોથેરાપી અથવા રેડિયેશન અને કિમોથેરાપી બંને લેવા પડે છે અને દર્દીનું આયુષ્ય પચાસ ટકા જેટલું ઘટે પણ છે એટલે મારો આ દિને એવો સંદેશ છે કે આપણે જાગૃતિ લાવીએ જાગૃતિના ચાર સ્તંભ છે એક તમે પોતે એટલે કે ન્યૂઝ અને મીડિયા રિપોર્ટર્સ બીજો સ્તંભ છે સામાજિક કાર્યકર્તાઓ અને સંસ્થાઓ બીજો સ્તંભ છે સરકાર અને ચોથો સ્તંભ છે અમારા જેવા જે તે વિષયના નિષ્ણાતો જો આ બધા સાથે મળીને કામ કરીએ તો આપણે એક જાગૃત સમાજ બનાવી શકીએ છીએ અને આ કેન્સરને રોકી શકીએ કાર્યક્રમ ડોક્ટર શશિકાંત ભાઈ દ્વારા રાખવામાં આવ્યો હતો એક અનોખો કાર્યક્રમ હતો એક પેશન્ટ ડોક્ટર ત્યાં જાય અને ડોક્ટરને ટ્રીટમેન્ટ કરે અને ટ્રીટમેન્ટ કર્યા બાદ આ કેન્સર લડાઈમાં પેશન્ટ જીતી જાય અને કેન્સરનો મહાન કરે તો પછી મારો પેશન્ટ કેવો છે એનું સ્વાસ્થ્ય કેવું છે એના માટેનો આ એક અનોખો કાર્યક્રમ ડોક્ટર શશિકાંત લીંબાચિયા રાખવામાં આવ્યો હતો મને લાગે છે કે જેટલા પણ ડોક્ટર છે એ ડોક્ટરોએ આ પ્રમાણેના કાર્યક્રમ કર્યો કે મારો પેશન્ટ કેવું છે અને આટલી મોટી કેન્સર એ લડાઈની અંદર હોસ્પિટલના વોચમેનથી લઈ ડોક્ટર હોય નર્સ હોય સ્વીપર હોય આ બધા જ લોકોએ જે મોટિવેટ કર્યા હોય પેશન્ટોને પેશન્ટના સગાવાલા હોય પેશન્ટને મોટિવેટ કર્યા હોય બધાને હૂંફ આપી હોય અને હૂંફની સંવેદના કીવી હોય દવા કરતાં પણ એક સંવેદના લાગણી એક હૂંફ જે કામ કરી જાય છે અને ત્યારબાદ ડોક્ટર દર વર્ષે કરેલા પોતાના કાર્યકાળના ઓપરેશનના પેશન્ટોને પૂછવામાં આવે કે તમને કેવું છે તમારી લાઈફમાં શું બદલાવ છે આવો એક અનોખો કાર્યક્રમ જે મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો આવીને એવું થયું કે કદાચ આ કાર્યક્રમમાં ના આવ્યો તો ઘણું બધું મિસ કરે છે એ ડૉક્ટર ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જે કેન્સર વોરિયરના જેટલા પણ પેશન્ટો આખા દેશમાં કે રાજ્યમાં ઝુઝુમી રહ્યા છે એમણે પણ હું સંદેશ આપીશ કે તમાકુથી વ્યસનથી આપણને શું થઈ શકે શું પીડા થઈ શકે છે માત્ર પીડા આપણને એકલાને નહીં પણ આખા પરિવારને સમાજને બધાને દુઃખી કરે છે તમામ મિત્રોને આપના માધ્યમથી હું કહીશ કે આજે જ તમાકુનું વ્યસન છોડી દઈએ આ તમાકુનું વ્યસન માત્ર આપણે નહીં પણ આખા અને સમાજ ઉપર ખૂબ મોટી અસર છોડતી હોય છે જે ડૉક્ટર સસ્યકાંતભાઈ લીંબા છે આજે કાર્યક્રમ ગયો આ ખૂબ મોટો એક મેસેજ સમાજ માટે પણ છે